માંડવીના વિસડાલિયા ખાતે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિન નિમિત્તે આદિમ જૂથના કલ્યાણ માટે વિવિધ સેવાકીય કાર્યો તથા મેડિકલ ચેકઅપ કેમ્પ યોજાયો. દેશની યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસની ઉજવણીના અવસરે સાંસદ શ્રી પ્રભુભાઈ વસાવાના અધ્યક્ષસ્થાને માંડવી વિસડાલિયા આદિમ જૂથના કલ્યાણ માટે વિવિધ સેવાકીય કાર્યો તથા મેડિકલ ચેકઅપ કેમ્પ યોજવામાં આવ્યો હતો. સુરત જિલ્લાના માંડવીના વિસડાલિયા ખાતે આદિમ જૂથના કલ્યાણ માટે વિવિધ સેવાકીય કાર્યો તથા મેડિકલ ચેકઅપ કેમ્પ યોજાયો, જે અંતર્ગત આદિમ જૂથ સેવા પર્વનો સાંસદ શ્રી પ્રભુભાઈ વસાવાના હસ્તે શુભારંભ કરવામાં આવ્યો. વિસડાલિયા ખાતે મહિલા માટે મેડિકલ હેલ્થ ચેકઅપ કેમ્પમાં મહિલાઓના આરોગ્યની ચકાસણી કરવામાં આવી હતી. આ પ્રસંગે સાંસદ તંદુરસ્ત માતા બહેનોને તંદુરસ્ત સમાજનું નિર્માણ શક્ય બને એમ જણાવી સ્વસ્થ નારી સશક્ત પરિવાર પખવાડા દરમિયાન માતાઓ, બહેનો, દીકરીઓ પોતાના સ્વાસ્થ્યની અવશ્ય ચકાસણી કરાવી સ્વસ્થ નારીના સૂત્રને સાર્થક કરવાનો અનુરોધ કર્યો હતો. આદિવાસીઓમાં અતિ પછાત ગણાતી જાતિ આદિમ જૂથ પરિવારો વાંસ સાથે જોડાયેલા છે. તેઓને સર્વાંગી વિકાસ થાય તે માટે વાંસ વૃક્ષની શ્રેણીમાં આવતા હોય ખાસની શ્રેણીમાં દાખલ કરી સરકારે મહત્વપૂર્ણ કાર્ય કર્યું છે. રાજ્ય અને કેન્દ્ર સરકારે આદિવાસી બાંધવોને સર્વાંગી વિકાસ માટે સક્રિયતા સાથે કાર્ય કરી રહી હોવાનું જિલ્લા સંગઠન પ્રમુખ ભરતભાઈ રાઠોડ જણાવ્યું હતું. માંડવીના વિસડાલિયા ફોરેસ્ટ કેમ્પ ખાતે સંસદના હસ્તે અતિ પછાત સમાજ આદિમ જૂથ પરિવારો માટે મેડિકલ કેમ્પ અંગવા સ્વરૂપ બહેનોએ સાડી, યુવા દીકરીઓને મેડિકલ કીટ અર્પણ તથા આદિમ જૂથ પરિવારોના વ્હીકલ લાયસન્સ ધારક યુવાઓને સલામતી માટે હેલ્મેટ વિતરણ કરવામાં આવ્યું હતું.
વૈશ્વિક નેતા અને આપણા દેશના આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે સુરત જિલ્લાના વિસડાલિયા ખાતે રાષ્ટ્રપતિજીના દત્તક સમાજ તરીકે ઓળખાતા એવા આદિમ જૂથ પરિવાર, જેમણે નરેન્દ્રભાઈ મોદી સાહેબે પહેલી વખત આવા નાના અને અતિ પછાત સમાજને એમના પ્રત્યે જે આપણે પીએમ જનમન યોજના લાગુ કરીને એ સમાજના સર્વાંગી વિકાસ માટે જેમણે બજેટીય જોગવાઈ કરીને પણ આ સમાજની ચિંતા કરી છે, ત્યારે એવા સમાજ માટે આજે વિસડાલિયા ખાતે ફક્ત આદિમ જૂથ પરિવાર માટે મેડિકલ કેમ્પ, વિધવા માતાઓને અંગવસ્ત્ર અર્પણ, હેલ્થ કીટ અર્પણ, દીકરીઓને પણ મેડિકલ કીટ અર્પણ અને સેવ યુવાધન ટ્રાફિક અવેરનેસ પ્રોગ્રામ અંતર્ગત આ કોટવાળિયા સમાજના યુવાઓને હેલ્મેટ અર્પણ કરવાનો કાર્યક્રમ આજે અહીંયા રાખવામાં આવેલ હતો. જેવી રીતે નરેન્દ્રભાઈ મોદી સાહેબે આ આદિમ જૂથ પરિવારને એમના જીવન નિર્વાહની પણ ચિંતા કરી છે. ભારત સરકારે આજે વાંસ જેવી જે એમાં જીવન જરૂરિયાતની વસ્તુ બનાવવા માટે વાંસ જંગલમાંથી જે લાવવા પડતા હતા, ત્યારે આ વાંસને આપણે ઝાડની વ્યાખ્યામાંથી એને ઘાસની વ્યાખ્યામાં રૂપાંતરિત કરીને અંગ્રેજો વખતથી ચાલી આવેલા કાયદામાં ફેરફાર કરીને એમના પ્રત્યેની જે ભાવના વ્યક્ત કરી છે, ત્યારે એના અનુસંધાને આજે આદિમ જૂથ પરિવારનો કાર્યક્રમ આજે હું સાંસદ પ્રભુભાઈ વસાવા, બારડોલી લોકસભા, આજે આ પરિવાર માટે વિશેષ કાર્યક્રમ રાખ્યો છે અને એમાં સૌ સહભાગી ડોક્ટરો, સામાજિક આગેવાનો અને રાજકીય આગેવાનોનો પણ આજે આ જોડાવા બદલ.
જીભાઈ અમૃતભાઈ કોટવાડિયા, આદિમ જૂથમાંથી આવું છું અને તાલુકો માંડવી અને જિલ્લો સુરતનો રહેવાસી છું. આજ રોજ દેશના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે અમો વિસડાલિયા મુકામે એમને શુભેચ્છા પાઠવવા માટે માંડવી તાલુકાના 22 ગામડાના કોટવાડિયા કુટુંબો ભેગા મળ્યા હતા. એમનું આયોજન અમારા વિસ્તારના સાંસદ શ્રી પ્રભુભાઈએ કર્યું હતું અને એમાં હેલ્મેટ વિતરણ, સાડી વિતરણ અને વિદ્યાર્થીનીઓ જે ભણે છે એમને કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. અને આજરોજ અમે મોદી સાહેબ સુધી એટલું કહીશું કે અમારા માટે તેઓએ ઘણા ઐતિહાસિક નિર્ણયો લીધા હતા અને એમાંથી જે વાંસ વૃક્ષમાં હતું એને ઘાસમાં ફેરવી દીધું, જેથી કરીને મારા સમાજને આજે વાંસ લાવવા અને રોજગારી કરવામાં ખૂબ અનુકૂળતા પડે છે. સાથે સાથે જનમન યોજના ચલાવી પ્રધાનમંત્રી શ્રીએ મારા જે સમાજમાં આજે રેશન કાર્ડો ન હતા, આધાર કાર્ડો ન હતા, વીજ કનેક્શન ન હતું, એ સગળું માંડવી તાલુકાની અંદર ખૂબ સારી કામગીરી થઈ છે, જેથી હું સાહેબશ્રીની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.
શ્રી તાપી વન ગ્રામ વિકાસ ચેરિટેબલ ટ્રસ્ટ નેજા હેઠળ ડોક્ટર પ્રિયંકાબેન સોલંકી, ડોક્ટર કરુણાકર દેસાઈ સહિતના ડોક્ટરે મેડિકલ કેમ્પમાં લોકોના આરોગ્યની ચકાસણી કરી હતી. માંડવી ખાતે આયોજિત કાર્યક્રમમાં જિલ્લા સંગઠન પ્રમુખ ભરતભાઈ રાઠોડ, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર અનિલ પટેલ, સુરત જિલ્લા ભાજપ મહામંત્રી શ્રી જીગર નાયક, રાજેશભાઈ પટેલ, ડોક્ટર કરુણાકર દેસાઈ, ડોક્ટર પ્રિયંકા સોલંકી, નિમેશભાઈ, આશીષભાઈ, નીલભાઈ ચૌધરી સહિત રોહિત પટેલ, મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી આરએફઓ વાઘેલા, પદાધિકારીઓ, મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. અમીરસિંહ ચૌહાણ, માંડવી.